હવે વાત કરીશું માવઠાનો માર, જગતનો તાત લાચારની. ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન પહેલા કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતની વિનંતી. સરકારના ઓનલાઈન ડિજિટલ સર્વે સામે નારાજગી વ્યક્ત કરતા પ્રતાપભાઈ દુધાત જોવા મળ્યા. કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના સરપંચોને અપીલ કરી છે. ગ્રામ પંચાયતે બેસીને ઠરાવ કરી સર્વે કરનારને કોઈ જગ્યાએ જવા ન દેવા કહ્યું. ઠરાવ કરીને આપી દો, સરકાર ગતકડા બંધ કરે અને ખેડૂતોના દેવા માફ કરે. કહ્યું કે ખેડૂતો જ્યાં સુધી રોડ પર નહીં આવે ત્યાં સુધી સરકાર જાગશે નહીં. ખેડૂતોના દેવા માફ કરાવવા હોય તો આંદોલનમાં મોટી સંખ્યામાં જોડાઓ. કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતે સત્યાગ્રહ આંદોલન પહેલા સોશિયલ મીડિયામાં આ અપીલ કરી છે.
ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો? જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં 3 તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય.
ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. કોંગ્રેસ સહિત વિપક્ષના લોકો રાજનીતિ કરે છે. રાજ્યમાં પાક નુકસાન મુદ્દે રાજ્ય સરકાર પણ ચિંતિત છે. કહ્યું, રાજ્ય સરકારે પાક નુકસાનનો સર્વે પણ શરૂ કરી દીધો છે. વિપક્ષ ખોટી વાત કરી અને ખેડૂતોને ઉશ્કેરે નહીં. કોંગ્રેસના રાજમાં નજીવી ખરીદી થતી હતી. કોંગ્રેસના રાજમાં ખરીદીમાં શું સ્થિતિ હતી તે વિચારે. ભાજપ સરકારે અગાઉ પણ પાક નુકસાનનું વળતર આપેલું છે, તેમણે જણાવ્યું.
જેમણે પોતાના બચેલા રાજ્યોમાં અથવા પોતાના સમયમાં આ ક્ષેત્રે કોઈ કામગીરી નથી કરી, એ લોકો પોતે સુર્ખીઓમાં રહેવા માટે, મીડિયામાં રહેવા માટે અને રાજકીય જાજમ બચાવવા માટે જે હવાતિયા મારે છે અને ખેડૂતોના ખભે મૂકીને બંદૂક મૂકવાનો પ્રયાસ કરે છે. મારી સૌને વિનંતી છે કે રાજનીતિ કરવાના અનેક વિષયો છે. અહીંયા શાંત, સલામત અને સમૃદ્ધ ગુજરાતમાં તમે અરાજકતાવાદી માનસિકતાથી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ નહીં કરો.
તો હિતેન્દ્રભાઈ પટેલે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ સહિત વિપક્ષના લોકો રાજનીતિ કરે છે. રાજ્યમાં પાક નુકસાન મુદ્દે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન પહેલા કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતે ખેડૂતોને વિનંતી કરી સરકારના ઓનલાઈન ડિજિટલ સર્વે સામે નારાજગી વ્યક્ત કરી છે. એમણે કહ્યું કે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના સરપંચોને અપીલ કરતા કહ્યું કે ગ્રામ પંચાયતે બેસીને ઠરાવ કરી સર્વે કરનારને કોઈ જગ્યાએ જવા ન દેવા, ઠરાવ કરીને આપી દો, સરકાર ગતકડા બંધ કરે, ખેડૂતોના દેવા માફ કરે તેવું પણ એમણે જણાવ્યું. કહ્યું કે ખેડૂતો જ્યાં સુધી રોડ પર નહીં આવે ત્યાં સુધી આ સરકાર નહીં જાગે. ખેડૂતોના દેવા માફ કરાવવા હોય તો આંદોલનમાં મોટી સંખ્યામાં જોડાવવા માટે થઈને પણ પ્રતાપભાઈએ ખેડૂતોને અપીલ કરી છે. સત્યાગ્રહ પહેલા આ સોશિયલ મીડિયામાં ખેડૂતોને એમણે અપીલ કરી છે અને ખેડૂતોને આંદોલનમાં જોડાવા માટે જણાવ્યું છે. દેવા માફ કરાવવા હોય તો મોટી સંખ્યામાં આંદોલનમાં જોડાવ તે માટે તેમણે અપીલ કરી છે. અને આજ મુદ્દે વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, એક તરફ પ્રતાપભાઈ દુધાત ખેડૂતોને અપીલ કરી રહ્યા છે કે વધુમાં વધુ ખેડૂતો આ આંદોલનમાં જોડાઓ, બીજી તરફ ભાજપ કહી રહ્યું છે કે કોંગ્રેસ ખેડૂતોને ભરમાવી રહી છે અને આ મામલે રાજનીતિ કરી રહી છે.
જિજ્ઞાસા, સૌથી મહત્વની વાત છે, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના લગભગ વિસ્તારોમાં અત્યારે ખેડૂતોની દશા ખૂબ ખરાબ થઈ છે અને એમના પરિવારજનોના જે સોશિયલ મીડિયા હોય કે આપણા ન્યૂઝ ઉપર એમની જે બાઇટ આવી હોય કે એમના પરિવારના જે પાક નુકસાન છે એ બહુ ચિંતિતવાળી વાત છે. એવા સમયે સરકારે સર્વેનું જાહેર કર્યું છે, પરંતુ કોંગ્રેસ વિપક્ષ તરીકે એમણે આજે વિડીયો પ્રતાપ દુધાતે એક જાહેર કર્યો છે ને એમાં એમણે ખાસ ઉલ્લેખ કર્યો છે કે આ સર્વેનો વિરોધ કર્યો છે ડિજિટલનો, અને અન્ય જે વાત કરી છે. પણ સૌથી મહત્વની વાત એમણે એવી કરી છે કે સાધુ સંતો પણ 7 દિવસ થયા સુધી કેમ બોલતા નથી અને ઉદ્યોગપતિ પણ કેમ મદદે નથી આવતા અથવા કેમ કહેતા નથી કે આ બાબતે જલ્દી કરો. કારણ કે બહુ આ એક કહેવાય કે એકદમ જે પ્રતિઘાતવાળી જે વાત કહી શકાય એ ખેડૂતો ઉપર થઈ છે જગતના તાત, કારણ કે આવેલો કોળિયો મોંમાંથી જૂટવાઈ જાય જેવી સ્થિતિ થઈ છે. એટલે પ્રતાપ દુધાતના આ જે આખા વિડીયોમાં ભલે હિતેન્દ્ર પટેલ જે ભાજપના કિસાન નેતા છે, ભાજપના નેતા છે, એમણે કહ્યું છે કે કોંગ્રેસ રાજકારણ બંધ કરે, એમના સમયમાં શું સ્થિતિ હતી એ જોઈએ. પરંતુ આપણી સાથે ભક્તિરામ બાપુ સાવરકુંડલાથી જોડાયા છે. બાપુ, ગુજરાત ફર્સ્ટમાં એક તો પહેલા આપને પ્રણામ અને આપનું સ્વાગત છે બાપુ.
ધન્યવાદ ધર્મેશભાઈ.
જી બાપુ, પ્રતાપ દુધાતનું આજે એક વિડીયો વાયરલ થયો છે ને એમાં કીધું છે 7 દિવસ થયા ખેડૂતોની દશા બહુ ખરાબ છે, ત્યારે સંતોએ પણ એક આમાં મધ્યસ્થી કરવી જોઈએ એવું એમણે કહ્યું છે. આપ શું કહેશો બાપુ?
વાત સાચી છે, પૂરા વિસ્તારની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આપ ફાટું છે ઠેકડું કેમ જવું? અમારા માનવ મંદિરમાં દિવાલ પડી ગઈ, બગીચામાં નુકસાન, ચારે બાજુ નુકસાની સિવાય બીજું કઈ છે નહીં. આ સમયે સરકાર માય બાપ છે, એને ખૂબ જ સહાય કરવી જોઈએ અને વહેલા વહેલી તકે સહાય કરવી જોઈએ. એ વાત સાચી છે. અત્યારે પોઝિશન એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે લોકો શું જાય, નાના
જી જી
વધારે વધારે સરકારે પાક વીમો માફ કરવા જોઈએ, લોકોને સહાય આપવી જોઈએ. લોકો
બાપુ, સૌથી મહત્વની, જી બાપુ, સૌથી મહત્વની માગણી જે કહી શકાય, ખેડૂતોની દશા અત્યારે જે સ્થિતિ છે ત્યાં એક આશ્વાસન રૂપે તાત્કાલિક કંઈ જાહેર કરવું જોઈએ અથવા સંતોએ પણ સાથે રહીને સરકારને અપીલ કરવી જોઈએ.
એના પ્રતિનિધિઓ મહેનત કરતા જ હોય છે. હાજી હાજી,
આપ શું કહેશો પ્રતાપભાઈના આ નિવેદનમાં?
સરકારને કરબદ્ધ પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ કે અત્યારે સમાજને સહાયની તાત્કાલિક જરૂર છે, વહેલા વહેલી તકે
જી
કે જે રીતે થઈ શકતું હોય એ નિયમો અનુસાર એમણે મદદ કરવી જોઈએ. અત્યારની પોઝિશન જ છે કે લોકો કોને પાસે છે, એટલે વહેલા વહેલી તકે સરકારે તાત્કાલિક ધોરણે
જી જી ચોક્કસ બાપુ, Gujarat First સાથે જોડાયા બદલ આભાર અને ફરીથી પ્રણામ.
જાહેર કરવી જ જોઈએ.
અને જે કહી શકાય જિજ્ઞાસા કે સુખરામ બાપુ ખાખી મઢીના મહંત પણ આપણી સાથે છે. બાપુ, ગુજરાતમાં સૌરાષ્ટ્ર સહિત જગ્યાએ જે ખેડૂતોની દશા થઈ છે, ખાસ કરીને માવઠાના મારથી અત્યારે બહુ ચિંતિત છે ખેડૂત પરિવાર.
જી,
આવા સમયે પ્રતાપ દુધાતે કીધું છે કે સાધુ સંતોની પણ ફરજ છે, સાધુ સંતોએ પણ આમાં મધ્યસ્થી કરીને સરકારને અપીલ કરવી જોઈએ, આ વેદનાને વ્યાચા આપવી જોઈએ ખેડૂતોની.
આપની અવાજ આવી નથી રહી. હેલો.
શું કહેશો બાપુ આપ?
હા, આપની ચેનલના માધ્યમથી હું જણાવું છું કે ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોની દશા બહુ ખરાબ થઈ છે. અત્યારે જે સરકાર છે એ બધા ઉદ્યોગપતિઓને ધ્યાન દે છે, ઉદ્યોગપતિઓને સાચવે છે. પણ હું સરકારને વિનંતી કરું છું કે ગુજરાત સૌરાષ્ટ્રના જે પણ નુકસાની છે અને ધરતીપુત્રોની નુકસાની થઈ છે, અત્યારે હાલત બહુ કફોડી બની છે. એમાં હું સરકારને વિનંતી કરું છું કે અત્યારે ધરતીપુત્રોને સાચો, ધરતીપુત્રોની અંદર કેટલી બધી વેદનાઓ છે, કેટલું નુકસાન થયું છે, હું સરકારશ્રીને વિનંતી કરું છું. અત્યારે મગફળીના પાક 100% બગડી ગયા છે, કપાસ બગડી ગયા છે, સોયાબીન બગડી ગયા છે. એટલે અત્યારે ધરતીપુત્રોને અંદર બહુ વેદના છે, બહુ દુઃખ છે. એટલે હું સરકારશ્રીને આપની ચેનલના માધ્યમથી વિનંતી કરું છું કે આપ જે ધરતીપુત્રો છે એને તમે ઝડપથી કોઈ પણ પ્રક્રિયા બીજી કર્યા વિના તમે ફેસ ટુ ફેસ ડાયરેક્ટ તમે તમારા બધા જે કર્મચારીઓ એને લગાડીને ધરતીપુત્રોને સીધું મદદ કરવા માટે વિનંતી છે.
બાપુ, આપના વિસ્તારની શું સ્થિતિ છે? આપની પાસે પણ વાતચીત આવતી હોય, સેવકો આવતા હોય, ભક્તો આવતા હોય, શું કહેશો ત્યાંની પરિસ્થિતિ?
મારા વિસ્તારની અંદર તો બધા ખેડૂતો છે આજુબાજુ, કારણ કે આ કૃષિ પ્રધાન દેશ છે જે મારું છે આ બધું, તો મારા આજુબાજુની અંદર ખેતર પણ ધોવાઈ ગયા છે અને ખેડૂતોની અત્યારે તો પરિસ્થિતિ તો કોઈ વાતે વર્ણન કરવા જેવું નથી. કોઈ પણ પ્રકારથી આ ખેડૂતોની ખોટ પૂરી નહીં શકાય, કારણ કે આજે સતત કેટલા સમયથી કુમોસમીય વરસાદ ચાલે છે અને જ્યારે એક પણ દાના ઘરની અંદર ન આવ્યું હોય, આ મૂંગા પશુને જે નિરણ બગડી ગયા હોય, એટલે જે ધરતીપુત્રો છે પાલકો છે, બંનેને અંદર બહુ નુકસાની છે. એટલે હું આ વેદના ખેડૂતોને આપને ચેનલના માધ્યમથી સરકારશ્રીને પાસે પહોંચાડવા માંગુ છું.
ચોક્કસ બાપુ, Gujarat First સાથે જોડાયા બધા આભાર અને પ્રણામ. તો જિજ્ઞાસા, દરેક સંતો પણ હવે કહી રહ્યા છે કે આ જે ખેડૂતોની વેદના છે એ એકદમ એક ચિંતિત છે અને સરકારે સર્વે તો કર્યો જ, જાહેર કર્યો જ છે, વિગતો પણ આવશે, પરંતુ કોંગ્રેસના પ્રતાપ દુધાતના વિડીયોમાં જે ઉલ્લેખ હતો કે સંતો અને ઉદ્યોગપતિઓ વારે આવે, ખાસ કરીને આ બાબતે બોલે, સરકારને પણ જાગૃત કરે અને અપીલ કરે. આ અંતર્ગત બંને જે મહંતો આપણી સાથે જોડાયા એમની પણ એ જે વાત હતી કે પોતાના વિસ્તારમાં જે સેવકો કે ભક્તો આવે છે કહે છે કે ચિંતાજનક સ્થિતિ ખેડૂતોની છે. જી
બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે.